નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ભારતની અંદર વિવિધ પ્રકારની અજાયબીઓની વાત કરવી છે કે કેવા કેવા દાવા કરવામાં આવે છે. વસુધૈવ કુટુંબકમના દાવા કરવામાં આવે છે, વિવિધતામાં એકતાના દાવા કરવામાં આવે છે, કણ કણમાં ઈશ્વરનો વાસ હોવાના દાવા કરવામાં આવે છે. આવા દાવાઓ સત્તા પક્ષમાં જે લોકો બેઠા છે એ પણ કરતા હોય છે, પરંતુ એ લોકો જે દાવા કરે ને એની કરતાં એમના વ્યવહારો 100% ઉર્ધ્વગામી દિશાના હોય છે, વિરુદ્ધ દિશાના હોય છે. આ વાત એટલા માટે કરવા પડે છે કે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશને જે 13મી જાન્યુઆરીનો જે કાનૂન બહાર પાડ્યો, એ કાનૂનના સંદર્ભમાં માત્ર થોડા લોકોના વિરોધના કારણે સુપ્રીમ કોર્ટે કાનૂન ઉપર સ્ટે આપી દીધો. એ જ સુપ્રીમ કોર્ટે 23મી જુલાઈ 2023ના રોજ યુજીસીને સૂચના આપી હતી કે ભાઈ, ભારતના વિશ્વવિદ્યાલયોમાં શેડ્યુલ કાસ્ટ, શેડ્યુલ ટ્રાઇબ અને ઓબીસી સાથે કેવા પ્રકારનું ડિસ્ક્રિમિનેશન થાય છે એની વિગતો આપો. આ સુપ્રીમ કોર્ટની જ સૂચના હતી અને એ જ સુપ્રીમ કોર્ટે એ કાનૂન સામે સ્ટે આપી દીધો. બહુ વિચારવા જેવી બાબત છે. એટલે આ બધી બાબતો ભારતની અંદર ને ગુજરાતમાં જે ઘટનાઓ બની રહી છે, જે અખબારી અહેવાલો આવ્યા છે ગુજરાત સમાચાર અને સંદેશમાં, અનુસૂચિત જાતિ અને જનજાતિ ઉપર છેલ્લા 5 વર્ષમાં જે અત્યાચાર, અન્યાય, શોષણના જે કેસો બન્યા એમાં શેડ્યુલ કાસ્ટ ઉપર 13,629 કેસો નોંધાયા છે. શેડ્યુલ ટ્રાઇબ્સ ઉપર 3563 કેસો. પણ આ કેસો કેવા છે કે આ સરકારી દફતરે નોંધાયા, પણ આ દફતરે ના નોંધાયા હોય એ સિવાયના લાખો કેસ, કેટલાક કેસો ડરના કારણે, કેટલાક ધાકધમકીના કારણે અને એથી વધારે પોલીસની કનડગત, પોલીસના અસહકાર, પક્ષપાતી વલણના કારણે વળી પાછા એવા ઘણા બધા કેસો નોંધાતા નથી. એટલે આ બધા અનાચાર અત્યાચાર કરનારા, અનુસૂચિત જાતિ અને જનજાતિ ઉપર અનાચાર, અત્યાચાર, શોષણ કરનારાઓ મુસ્લિમો નથી, ખ્રિસ્તીઓ નથી. જો મુસ્લિમો અને ખ્રિસ્તીઓ હોત તો ભારતના શાસકો યુનોની અંદર જઈને આની રજૂઆત કરી આવ્યા હોત કે ભારતના અનુસૂચિત જાતિ અને જનજાતિ ઉપર ભારતના મુસ્લિમો અને ભારતના ખ્રિસ્તીઓ અત્યાચાર કરી રહ્યા છે. પરંતુ આ તો કથિત હિન્દુઓ ઉપર આ બધા અનાચાર અત્યાચાર કરે છે અને એના કારણે આ એક પ્રકારનું વ્યવસ્થિત આયોજન હોય ને એવું લાગી રહ્યું છે.
આ એક ઘટના એવી નથી, તામિલનાડુના મદુરાઈ શહેરની હમણાં એક ઘટના બહાર આવી છે. એટલે ઘટના બહાર આવી છે એટલે જાહેર થઈ છે, બાકી આમ તો 40 વર્ષ જૂનો કિસ્સો છે. ત્યાં 360 પરિવારો રહે છે. તામિલનાડુના મદુરાઈ શહેરની હદમાં વાદીપુરાની નજીક એક તીર્થકાંડ નામનું ગામ આવેલું છે અને આ તીર્થકાંડ નામના ગામમાં અનુસૂચિત જાતિના 360 પરિવારો રહે છે અને આ 360 પરિવારોની જમીનના પટ્ટા આપવામાં આડોડાઈ ચાલી રહી છે. એમના જમીનના પટ્ટા, જોકે એમણે ત્યાં મકાનો બાંધ્યા છે, પરંતુ મકાનો બાંધ્યા છે પરંતુ કોર્પોરેશન અને સરકારી ડિપાર્ટમેન્ટ, મહેસૂલ વિભાગ એકબીજાને ખો આપી રહ્યા છે. 40 વર્ષથી એકબીજાના આ બંને વિભાગો ખો આપી રહ્યા છે. એના કારણે આ લોકોને પીવાનું પાણીનું કાયદેસર કનેક્શન નથી મળતું, એમને વીજળી નથી મળતી, એમના શૌચાલયની વ્યવસ્થા નથી મળતી અને એના કારણે આ લોકોએ પીવાનું પાણી વેચાતું 100 લીટર પાણીના એમણે 80 રૂપિયા આપવા પડે છે. લાઇટના અભાવે આ લોકો સૂર્યોદય પહેલાં પોતાના ઘરથી બહાર નથી નીકળી શકતા અને સૂર્યાસ્ત થઈ જાય એ પહેલાં એમણે ઘરમાં પાછા આવી જવું પડે, એટલા માટે કે જીવજંતુનો ત્રાસ હોય છે અને એના કારણે એમણે સમયસર ઘરમાં પ્રવેશ કરી દેવો પડે. રાત્રે બહાર નીકળવામાં તકલીફ હોય છે, ઝેરી જીવાતનો ત્રાસ છે અને સૌથી મોટી સમસ્યા શૌચક્રિયાની છે. લાઇટના અભાવે ચોર ડાકુઓનો ભય રહી છે અને સૌથી મોટી સમસ્યા એ છે કે 40 વર્ષ દરમિયાન આ ગામમાંથી, આ વિસ્તારમાંથી એક પણ યુવાન, અનુસૂચિત જાતિનો એક પણ યુવાન સ્નાતક નથી થયો એવા અહેવાલો છે. એટલે આ સાથે સાથે અહીંયા જે બાળકો ભણે છે એમને જે લેપટોપ આપવામાં આવે છે એ લેપટોપનો ઉપયોગ કેમ કરવો? કારણ કે વીજળીનો કનેક્શન જ નથી. વીજળીનો અભાવ હોવાના કારણે આ બાબત એમનેમ જ રહી છે. એટલે આ ખૂબ વિચારવા જેવી બાબત છે. આ એક જ બાબત નથી, આવી એક બાબત નથી. એસસી એસટી ઉપર છે ને આ બધા પ્રકારના બૌદ્ધિક અત્યાચારો છે. કેવા અત્યાચારો છે? અને આ બૌદ્ધિક અત્યાચારો માટે મનુવાદીઓએ આની વિશ્વવિદ્યાલયનું નિર્માણ કરી દીધું છે. અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગો ઉપર અનાચાર અત્યાચાર કરવા માટે મનુવાદીઓએ એક વિશ્વવિદ્યાલયનું નિર્માણ કરી દીધું છે. એક બહુ સરસ દાખલો હમણાં બહાર આવ્યો છે. રાજસ્થાનના બારન જિલ્લાના છાબરા શહેરની એક 70 વર્ષીય શાંતાબાઈ બેરવા નામની એક મહિલા હતા અનુસૂચિત જાતિના. એમણે પીએમ યોજનામાંથી 1.5 લાખ રૂપિયા સહાય અને બીજી પોતાની બચતથી એમણે એક સારું ઘર બનાવ્યું, ઘણું સારું ઘર બનાવ્યું ને એના કારણે એની નોંધ લેવાઈ અને 26મી જાન્યુઆરી 2026ના રોજ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના મુલાકાત માટેનું એમને સત્તાવાર આમંત્રણ આપવામાં આવ્યું. એટલે સ્થાનિક લોકો ખુશ થઈ ગયા, નગરપાલિકાના લોકો, ધારાસભ્યો ખુશ થઈ ગયા, એમને શુભેચ્છાઓ આપવામાં આવી, મીઠાઈઓ આપવામાં આવી અને એમને જવા માટેના પરિવહન વાહનની વ્યવસ્થા કરવાનું ખાતરી આપવામાં આવી. શું આવ્યું? ખાતરી. પરંતુ સમય નજીક આવી ગયો અને જે તે દિવસે જવાનું હતું, કોઈ પણ વ્યવસ્થા થઈ નહીં અને એના કારણે આ શાંતાબેન જે કાર્યક્રમમાં ના જઈ શક્યા અને લોકોની હાસ્ય મજાકનો ભોગ બન્યા અને એ અતિશય પારાવાર દુઃખી થયા, કારણ કે આવું આમંત્રણ આ જિંદગીમાં એક વખત મળ્યું હોય અને એનો લાભ ના લઈ શકે, લોકોની એ હાંસીનો ભોગ બની રહ્યા. હવે નગરપાલિકા અને ધારાસભ્ય બંને એકબીજાને ખો આપી રહ્યા, એકબીજાની પાસે એકબીજાના દોષ શોધી રહ્યા છે. એટલે આ અનુસૂચિત જાતિ જનજાતિ ઉપર જે શારીરિક અત્યાચારો થઈ શકે, બૌદ્ધિક અત્યાચારો થઈ શકે, કઈ રીતે થઈ શકે, આની એક બહુ વ્યવસ્થિત પેટર્ન ચાલી રહી છે સમગ્ર ભારતમાં. અને આ મેં જે ત્રણ કિસ્સાઓ ગુજરાતના અનુસૂચિત જાતિ જનજાતિ ઉપર અત્યાચારના કેસો જે નોંધેલા છે એ જાહેર થયા છે, ના નોંધાયા સિવાયના તો લાખો કેસો દબાઈ જાય છે. એ સિવાયના જે બે કિસ્સાઓ આપ્યા અનુસૂચિત જાતિ છે, આ સમજવા જેવા, વિચારવા જેવા છે. જે લોકો તમને હિન્દુ તરીકે મારી ઠોકી અને માત્ર વસ્તી ગણતરીના આંકડાઓમાં તમારી સંખ્યા દર્શાવવા માટે પ્રયાસ કરી રહ્યા છે, એવા લોકો પાસેથી શીખવા, સમજવાનું અને જાણવાનું જરૂરી છે. મિત્રો, ફરી વખત આવા વિષય સાથે મળીશું. આવજો. તમને યોગ્ય લાગે તો આને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો.